તો પોલીસ કર્મચારીઓ માટે આ મહત્વના સમાચાર છે. નવા જોડાતા પોલીસ કર્મચારીઓને લગ્ન માટે લોન મળશે. નાની ઉંમરે મોટી સંખ્યામાં યુવાનો પોલીસમાં જોડાતા હોય છે, તો પોલીસ વેલફેર ફંડમાંથી 1.50 લાખ રૂપિયાની લોન તેમને આપવામાં આવશે. ડીજીપી વિકાસ સહાય દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યાર સુધી પોલીસ કર્મચારીઓના સંતાનોના લગ્ન માટે લોન આપવામાં આવતી હતી, પરંતુ હવે ખુદ પોલીસ કર્મચારીઓ માટે આ લોન આપવામાં આવશે. વધુ વિગત સાથે સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. હિરેન, શું વધુ અપડેટ?
માટે એક પોલીસ વેલફેર ફંડ ચાલે છે અને આ કમિટીના સભ્ય અને ચેરમેન તરીકે ડીજીપી વિકાસ સહાય છે. અત્યાર સુધી આ માટે જે લોન આપવામાં આવતી હતી લગ્ન માટેની, એ 1.50 લાખ રૂપિયાની લોન માત્ર પોલીસ કર્મચારીઓના સંતાનોના લગ્ન માટે આપવામાં આવતી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી નાની ઉંમરમાં, એટલે કે ધોરણ 12 પાસ લોકો પણ કોન્સ્ટેબલ થઈ અને પોલીસમાં લાગતા હોય છે. આવા નાની ઉંમરના કર્મચારીઓને લગ્ન પ્રસંગે આર્થિક જરૂરિયાત હોય તો એવા કર્મચારીઓને પણ પોતાના લગ્ન માટે 1.50 લાખ રૂપિયાની લોન રાજ્ય સરકારના આ પોલીસ વેલફેર મોનિટરિંગ ફંડ તરફથી આપવામાં આવશે, એ પ્રકારનો નિર્ણય કરાયો છે.
જી, આભાર આપનો તમામ વિગત માટે. તો પોલીસ કર્મચારીઓ માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પોલીસ કર્મચારીઓ લગ્ન માટે રૂપિયા 1.5 લાખની લોન લઈ શકશે. પહેલા પોલીસ કર્મચારીઓના સંતાનો માટે લોન આપવામાં આવતી હતી, પરંતુ હવે નવા જે જોડાતા યુવા પોલીસ કર્મચારીઓ છે એમના માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.